આ દ્રશ્યો જોતા તમને લાગે છે નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોને હાઈકોર્ટની કોઈ બીક હોય? વર્ષ 2021થી સાબરમતી નદીમાં ટ્રીટમેન્ટ કર્યા વિનાના પાણી અને ગેરકાયદેસર કનેક્શનો બાબતે હેરિંગો થઈ રહી છે. માન્ય ગુજરાત હાઈકોર્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફટકારો ઉપર ફટકારો લગાવી છે, ત્યારે આજે તમને આ જે દ્રશ્યો મેં બતાવ્યા છે 3 એપ્રિલ 2024ના છે, જે ઘણું બધું કહી જાય છે. આ વિસ્તાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાંભાવાડમાં આવેલ છે અને સૈજપુર, ગોપાલપુર, પીપળજ વિસ્તાર છે. આ જે નાળું તમે જોઈ રહ્યા છે એ કુદરતી વરસાદી પાણી નિકાસનું નાળું છે અને આશરે 50થી 60 ફૂટ પહોળું નાળું, ઠેર ઠેર એને વેસ્ટેજ ઘનકચરો નાખી અને સાંકડું કરી દેવામાં આવ્યું છે. કેટલી જગ્યાએ અતિક્રમણો કરવામાં આવે છે. સ્થાનિક લોકો અને ઇન્ડસ્ટ્રીઝ માલિકો બંને દ્વારા આને નેસ્તનાબૂદ કરવાની હરેક મોડસ ઓપરેન્ડીઓ ચાલી રહી છે. જો આ નાળું બિલકુલ નેસ્તનાબૂદ થઈ જશે તો આખા વિસ્તારનું વરસાદી પાણીનું નેટવર્ક અને ઘર વપરાશનું પાણી નિકાસનું બધું નેટવર્ક ઠપ થઈ જશે. તે કોર્પોરેશનના અધિકારીઓ સારી રીતે જાણે છે, સ્થાનિક લોકો બી સારી રીતે જાણે છે, છતાં આ સત્ય આંખે આંધળા થઈ રહ્યા છે. લગભગ છેલ્લા 3 દાયકા કરતાં પણ વધારે સમયથી અહીંના સ્થાનિક ઉદ્યોગોએ અહીંના તમામ કુદરતી સંસાધનો, પછી તળાવ હોય કે કુદરતી નાળા હોય, એનો દુરુપયોગ કર્યો છે અને છેલ્લા 3 દાયકાથી આ સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આ દ્રશ્યો જોતા તમને લાગે છે કે સરકારના કોઈ પણ અભિયાન હોય, પછી એ સ્વચ્છતા અભિયાન હોય કે પર્યાવરણ સુરક્ષાની વાત હોય કે લોકોના જાહેર આરોગ્યના સંરક્ષણની વાત હોય, કોઈ યોજના કે કોઈ પણ અભિયાન આ વિસ્તારને લાગુ જ પડતું નથી. આ વિસ્તારના વોર્ડના નેતા હોય, સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય યા કોર્પોરેશનના હોદ્દેદારોમાં મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, ડેપ્યુટી મેયર, કોઈને આ વિસ્તારની સમસ્યાઓમાં ક્યારેય રસ નથી પડ્યો. અહીંયા જે દૂષણો છે અને એના કારણે સ્થાનિક લોકો જે ભોગવી રહ્યા છે એની કલ્પના કરવી અઘરી છે. કેમ આ વિસ્તારની જેન્યુન સમસ્યાઓ બાબતે શાસક પક્ષના નેતા હોય કે વિપક્ષના હોય, કોઈને રસ પડતો નથી? એની પાછળનું કારણ શું હોઈ શકે? અને કેમ હાઈકોર્ટની આટલી ફટકાર પછી એસોસિએશનના હોદ્દેદારોને પણ કોઈ બીક નથી કે નથી કોર્પોરેશનના અધિકારીઓને કોઈ બીક કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના કોઈ અધિકારીઓને કોઈ બીક નથી? અને છેલ્લા 10 વર્ષથી કેટલાક વિષયો ઉપર અમે સતત લખતા આવ્યા છે, પણ ક્યારેય કોઈ અધિકારીએ અમારી સ્થાનિક નાગરિક તરીકે પણ, સ્થાનિક મીડિયા તરીકે નહીં પણ સ્થાનિક નાગરિક તરીકે પણ મુલાકાત નથી લીધી કે સાચી હકીકત જાણવાનો પ્રયત્ન નથી કર્યો. આ છે ભાજપનું સુશાસન. ભાજપના અહીંયા કોર્પોરેટર્સ પેલી છેલ્લી 2 ટર્મથી ચૂંટાઈને આવે છે, પણ એ લોકોને તો કોઈ રસ છે નહીં કે અહીંયા જે દૂષણો છે એ દૂર થાય અને સરકારની છબી સારી લોકોમાં ઉપજે એ બાબતના કોઈ પ્રયત્ન કરવામાં આવ્યા નથી. અને હાલમાં જે સ્થિતિ છે તે માટે અમે નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં ફરજ બજાવતા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ભૂતપૂર્વ કર્મચારી જયેશ વ્યાસ, જે જે.કે. વ્યાસથી ઓળખાય છે, તેમને મળ્યા આજે અને સૈજપુર ગોપાલપુર ગામ તળાવના વિકાસ બાબતે એસોસિએશનની નિષ્ક્રિયતા છે બાબતે પૂછ્યું. કારણ કે વર્ષ 2012માં જ્યારે એસોસિએશનની મેગા લાઇન નાખવાની હતી ત્યારે આ તળાવના વિકાસનું ખાલી નાટક કરવામાં આવ્યું છે, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રીના હસ્તે. એ પછી આજ દિન સુધી કોઈ ડોકાયું નથી. એ તળાવની શું સ્થિતિ છે તે જાણવાની કોઈ કોશિશ કરી નથી. ઉપરથી એ તળાવના ખાતમુહૂર્ત પછી કેટલાય ટન રાખોડી ઠાલવવામાં આવી, તળાવને નેસ્તનાબૂદ કરવાની હરેક કોશિશો કરવામાં આવી, પણ સતત સ્થાનિક લોકલ મીડિયા દ્વારા લખવાના કારણે એ તળાવ હજુ થોડુંક બચ્યું છે. આજ દિન સુધી કોઈ ઉદ્યોગપતિને અહીંની સ્થાનિક સ્થિતિ સુધરે એમાં રસ ના દાખવ્યો. પછી અત્યાર સુધીમાં જેટલા બી એસોસિએશનના પ્રમુખ બન્યા હોય કોઈએ રસ ના દાખવ્યો, ના કોર્પોરેશનના સ્થાનિક નેતાઓ હોય. હવે હાલમાં તમે જ્યારે અમે એસોસિએશનના આ જે.કે. વ્યાસને મળ્યા અને આ જે વરસાદી પાણીના વહેણામાં જે એસોસિએશનની ઓફિસની બહાર અને જાહેર માર્ગની સમાંતર પસાર થઈ રહ્યો છે અને એમાં કોઈ પણ રોકટોક વિના 365 દિવસ, વર્ષના 365 દિવસ જે કેમિકલ કલર કેમિકલવાળા પાણી વહી રહ્યા છે તે કેમ અટકાવવામાં આવતા નથી અને તે કોના છે?
તો તેમણે જે જવાબ આપ્યો અમને કે ભાઈ, અટકાવવાનું કામ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું છે, અમારું નથી. અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વિઝિટો કરે છે, પણ એ વિઝિટો કોની કરે છે, તેમની ઓફિસની કે વિસ્તારની, તેની સ્પષ્ટતા કરવામાં આવી નહીં. અને હાલમાં જે સ્થિતિ છે એના ઉપરથી તો એવું કહી શકાય કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની વિઝિટો થતી હશે, કોર્પોરેશનની વિઝિટો થતી હશે, પણ એમની ઓફિસની થતી હશે ને બંધ બંધ બારણે શું થતું હશે એ તો એ જાણે અને તે અધિકારીઓ જાણે. બાકી આ તમારી સમક્ષ જે સ્થિતિ છે એના ઉપરથી તમે અનુમાન લગાવી શકો છો કે કેટલા હદે ખોટું થયું હશે, જે આજ દિન સુધી તેને વ્યવસ્થિત કરી શકાયું નથી.